અરે વાહ ભાઈ, ઘણા લોકો 2000 લોકો જોઈન થઈ ગયા છે. તો હવે સિરિયસ વાત હું હે તમને બધાને કહું કે મિત્રો, રેલગાડીમાં કોઈ દી પંચર ના પડે. બસ એ એક જ સિરિયસ વાત એ કેવા હાટું જ મેં લાઈવ થયો હું કે રેલગાડીમાં કોઈ દી પંચર ના પડે. કેટલા લોકોને ખબર હતી યાર, મને કમેન્ટ કરી. અરે ઘણા લોકો ભાઈ બહુ જ્યાદા સિરિયસ મૂડમાં ને આવ્યા હે કે વળી હું વાત કરી નાખે. અરે મનોરંજન કરો ભાઈ, એન્ટરટેનમેન્ટ કરો. હું મારે ખાલી કહેવાનું એટલું થાય છે બધાને કે એન્ટરટેનમેન્ટ કરો યાર. હા, સસ્તા કબીરસિંહ. હા, રેલગાડીમાં કોઈ પંચર ના પડે. બોલો, ઘણા લોકો મને કમેન્ટ કરીને પૂછતા હતા ભાઈ રેલગાડીમાં કોઈ ના પડે ભાઈ. કેટલું ભાઈ મેં તમારું નોલેજ વધારે લીધું, thank you કહેતા જાય. બીજી હવે ભાગવા માંડે બોલો, ટાણા ટાણા. તો માતાજી ને સુખી રાખે, બીજું હું બે એક મિનિટ ભાઈ મજા કરવાની, બાકી કઈ હોય નહીં આમાં. પ્રદીપભાઈ બે કમેન્ટ મારી દો હારા માલી, એટલે પબ્લિક હજી જળવાઈ રહી. હવે 2000માં જ ઘટવા માંડી છે. બસ ને, આ લોકો ઉપયોગ કરીને તમારો વયો જાય. જો આ ખબર પડી ગઈ, મેં આવી જોરદાર નોલેજની વાત કરી અને સાંભળીને બધા વયા ગયા. તો માતાજી એને સુખી રાખીએ, બીજું હું. ભાઈ આહિર કે ભૂંડો લાગે, હાથી હગાઈ કરાવવી હોય તો વાત કરી દો, તો જરીક ઠાવકો થઈ જાઉં. બાકી તો ભૂંડા હે તો હે. હવે હું સંજય આહિર કેટલાક છે બહુ જાજા. જીગર કરંગિયા માતાજી સુખી રાખે, માતાજી સુખી રાખે. કે સાહેબ દાગીના હોય ને એને બેંકમાં મૂકવા જવાય, આગળ નથી કેવું મારે. સ્ક્રીન રેકોર્ડિંગ વાળા લોસ થઈ ગયા. વાહ પ્રદીપભાઈ વાહ. તોય હે ને લોકો મુખિયા, આજે આપણું લાઈવ હે ને તોય લોકો મુખિયા. એ કે કેશુર કિંગે આવા હડકતા મેટરમાં હું એવી વાત કરી નાખી. પણ બધાના મોઢા પર ભાઈ 2 મિનિટ સ્મિત આવે એના માટે આપણે લાઈવ કર્યું હતું ખરેખર. એને યુટ્યુબર પણ આવી જાય ભાઈ. અરે યાર આ જરીક do not disturb દાગીના એને બેંકમાં મૂકવા જવાય ભાઈ. વાક્ય રચના કોઈ પૂર્ણ નથી કરવાની, બધાને બધી ખબર છે, કમેન્ટ કરવાની કોઈ જરૂર નથી. ભજીયાનું પણ નામ લેતા 33 કરોડનું દેવું, માતાજી સુખી રાખે તો ત્યાં. અરે ભાઈ આ તો હાવ ચાલુ જ થઈ ગયો. કોણ હે? સ્મિત આવે કે ના આવે? સુમિત આવે. વાહ વાહ વાહ, કરી નાખ્યું ને સસ્તું પ્રમોશન. સુમિત ચાવડા આવા દે હાલ પ્રમોશનના રૂપિયા ગદના.
ટ્રેનનું પણ ટાયર ખરાબ થઈ ગયું હો કેશુરભાઈ. આના પછીનું લાઈવ થાય ને ભાઈ થોડીક વાર પછી, એમાં હું ખરેખર બધી રિયાલિટી. <laughs> કઈ ભાઈ કોઈના સ્ક્રીન રેકોર્ડિંગ ફેલ નથી ગયા. તડકતું ભડકતું રાખો થંબનેલ, વ્યૂ ના આવે તો મને કહેજો લ્યો. પણ બધાને ખબર તો પડી કેમ કે ભાઈ ટ્રેનમાં કોઈ પંચર ના પડે. પુશ બટન વેચવું? પુશ બટન નથી વેચવું ભાઈ, આપણી ઓકાત એટલી જ છે, એ આપણે નથી વેચવું. જેદી ઓકાત થાય તેથી વેચીને બીજી લેવું. એવું હે. 1500 જણા સ્ટીલ લાવ્યો ભાઈ ખરેખર. મારી કોમેન્ટ વાંચો ભાઈ, બધાની કોમેન્ટ વાંચું હું. ઘણાને એવું થતું હતું કે મોરો મોરો થાય ને એવી વાતું થાય, પણ વાતું મોરે મોરાની જ થઈ છે કે ટ્રેનમાં કોઈ પંચર ના પડે. એટલે વાતું એ નબળી નથી થઈ ને, રિયાલિટી મેં તમને કીધી છે. એમાંય તમારે લોકોને લાઈક દેવી નથી, બોલો બહુ ના કહેવાય.